સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ જી.એસ.કુમાર વિદ્યાલય ખાતે આજ રોજ શનિવારની બાળસભા સાથે એક શિક્ષકને અન્ય શાળામાં જવાથી તેમનો વિદાય સમારોહ યોજાયો હતો. ત્યારે લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી જી.એસ.કુમાર વિદ્યાલયમાં જ્ઞાન સહાયક તરીકે ફરજ બજાવતા મુકેશભાઈ સણોતર, જેઓને સરકારી શિક્ષકની ભરતીમાં યાદીમાં નામ આવતા તેઓને લીંબડી તાલુકાના નાના ટીમલા માધ્યમિક શાળામાં નિમણૂક થવા પામી હતી. ત્યારે મુકેશભાઈ છેલ્લા ઘણા સમયથી શ્રી જી.એસ.કુમાર વિદ્યાલયમાં જ્ઞાન સહાયક તરીકેની કામગીરી કરતા હતા. ત્યારે આ શાળામાંથી મુક્તિ મેળવતા આ શાળાના આચાર્ય કે.બી. ચાવડા સહિત શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓની હાજરીમાં મુકેશભાઈને કોમેન્ટ આપી મુકેશભાઈ નાના ટીમલા શાળામાં જવા માટે વિદાય આપી હતી. ત્યારે આ સમયે મુકેશભાઈ દ્વારા શાળાના ક્લાર્ક અને પટાવાળાને ભેટ પણ આપી હતી અને મુકેશભાઈ જી.એસ.કુમાર વિદ્યાલયથી વિદાય લીધી હતી. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.